આ તરફ Rajkot ના આકાશવાણી ચોક નજીક આવેલા નકળંગ ચા હોટલ પાસે સો રૂપિયા જેવી નજીવી બાબતે ઈસમોએ પેટ્રોલ બોમ્બ બનાવીને ચાની હોટલ પર હુમલો કર્યો હતો. જયદેવ રામાવત તથા ચિરાગ બાબાજીએ પાન માવાના સો રૂપિયા બાબતે માથાકૂટ કરી માથાકૂટ કર્યા બાદ અન્ય બે અજાણ્યા શખ્સો સાથે આવીને હોટલ સળગાવવાનો પ્રયાસ કર્યો. જો કે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. પોલીસે સીસીટીવીના આધારે ચાર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. તો Rajkot ની અંદર જે ઘટના સામે આવી છે, આકાશવાણી નજીક આવેલી નકળંગ ચા હોટલ પાસેની આ ઘટના છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકીરાજ જોડાઈ ગયા છે. લકી, આજે ઘટના સામે આવી છે, પેટ્રોલ બોમ્બ બનાવીને હોટલ પર ફેંકવામાં આવ્યો હતો, આગ લગાવવામાં આવી હતી, આ સમગ્ર મામલો શું હતો?
એ આપને જણાવ્યું કે Rajkot માં દિવસે ને દિવસે પોલીસની ધાક અસામાજિક તત્વોમાં ઓસરી રહી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આકાશવાણી ચોકમાં બીજી ઘટના છે મારામારીની તે સામે આવી છે. માત્ર નજીવી એવી સો રૂપિયાની માથાકૂટમાં, પાન મસાલાના સો રૂપિયાની માથાકૂટમાં જે બબાલ થઈ હતી ને ત્યારબાદ જે ચાર જેટલા શખ્સો દ્વારા જે પેટ્રોલ પંપથી જે હોટલમાં હુમલો છે તે કરવામાં આવ્યો હતો. જે ભયનો માહોલ આ સમગ્ર હોટલમાં છે તે સર્જાયો હતો. જે પ્રમાણે હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે અહીં ના જે સીસીટીવી છે તે સામે આવ્યા હતા કે ચાર જે શખ્સો છે તે રોડની પેલે પાર જે જે પેલે પાર છે તે પોતાનું સ્કૂટર રાખે છે અને ત્યારબાદ જે ત્યાંથી જ જે તેઓ જે બોટલ છે તે ઘા કરે છે અને ત્યારબાદ જે હોટલમાં જે આગજનીનો બનાવ છે તે પ્રકાશમાં આવ્યો હોય છે. જો વાત કરવામાં આવે તો અવારનવાર જે આકાશવાણી ચોકમાં છે તે આ પ્રકારના બનાવો છે તે સામે આવતા હોય છે. જે નકલંક ચાની જે હોટલ છે કે ત્યાં જે તેમના જે માલિક છે હોટલના, આપણે તેમની જોડે વાત કરવાનો જે પ્રયત્ન કરશું.
ઘણી વાર આ એરિયામાં
શું કહેશો, કઈ પ્રકારે આખો જે બનાવ બન્યો હતો?
દારૂ પી ગયા હતા આ લોકો, પાનની દુકાને રાત્રે આવેલા, ફૂલ પી ગયા હતા દારૂ અને બબાલ કરેલી. વસ્તુ આપણી પાસે લીધેલી, પચાસ પચાસની નોટ આપેલી, મેં એવું દર્શાવ્યું કે સોની નોટ આપી. હવે આપણી પાસે કોઈ બબાલનો ટાઈમ હોય ને, આપણે ધંધાવાળા માણસો, એટલે આપણે એને કીધેલું કે ભાઈ આવી સો રૂપિયા જતા રહ્યા. એ લોકો આવા તૈયાર નહોતા, એ લોકો બાજવા માટે તૈયાર. તમારા બાજુ છે, તમારી પાસે હથિયાર છે, તમારે બબાલ કરવી છે, બંધ કરાવો, તમને બધાને મારવા આવું કરવું. પણ અમે લોકો એને પકડી મૂકેલા અહીંથી. પછી પાછા પરત આવેલા, એસિડ પેટ્રોલના પૈસા ભર્યા, એ લોકો ભરીને અને ઘા કરેલા દુકાન.
પોલીસમાં ફરિયાદ નોંધાવી?
ફરિયાદ નોંધાવી, એક આરોપી નામ આવી ગયું, નામ જાહેર થયું, બીજા ચાર પાંચ લોકો અત્યારે પોલીસ દ્વારા.
ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આ જ પ્રકારની ઘટના છે તે બે દિવસ પહેલા પણ આકાશવાણી ચોકથી આ જે હોટલ છે ત્યાંથી થોડાક જ અંતરે બની હતી કે જેમાં જે હોટલ સંચાલકને જે માર મારવામાં આવ્યો હતો, ધોકાને પાઇપના જે દ્રશ્યો છે તે પણ સામે આવ્યા હતા, સમગ્ર સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ત્યારે ચોક્કસપણે જોઈ શકાય છે કે Rajkot માં Rajkot શહેરમાં ક્યાંક ને ક્યાંક પોલીસની ધાક અસામાજિક તત્વોમાં ઓસરી હોય તેવું સ્પષ્ટપણે જોઈ શકાય છે. જી માનસી,
લકી, આપે કહ્યું તે પ્રમાણે આ બીજી ઘટના છે આજ વિસ્તારની અંદર, આ સમગ્ર મામલે પોલીસનું શું કહેવું સામે આવ્યું છે?
પોલીસ માત્ર દર વખતે ગુનો નોંધવાની જે કાર્યવાહી છે તે કરી રહી છે. અત્યાર સુધી આ ચાર જેટલા શખ્સો છે તેમાંથી બે શખ્સો છે, એક જે જયદેવ રામાવત અને ચિરાગ બાવાજી નામનો શખ્સ હતો તે અને તેની સાથે બે અજાણ્યા શખ્સ વિરુદ્ધ યુનિવર્સિટી પોલીસે ગુનો તો નોંધ્યો છે, પરંતુ હજુ આ ચાર શખ્સો છે તે પોલીસ પકડથી દૂર છે. ત્યારે પોલીસ ક્યારે પકડશે આ શખ્સોને તે જોવું રહેશે. જી.
બિલકુલ લકીરાજ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.